મારા ડાયા મામાના શબ્દો છે કે મરું પણ માંગુ નહીં અને માંગતા આવે મને લાજ, પણ પરમારથને કારણે મને જરીએ ન આવે લાજ. તો કેમ છો બધા મજામાં ને? તો હાલો, એક દર્દી છે, અમારા ઘરે મહેમાન બનીને આવ્યા છે, કેન્સરના દર્દી છે અને છતાંય એમનું મનોબળ, એમનું આત્મબળ. તો એક નાના એવા જોક્સ સાથે આપણે એમની મુલાકાત લઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. એક શહેરમાંથી નોકરિયાત માણસ જે હોય ને, એમને વેકેશન પડ્યું ને એટલે એ ગામડે ગયા. ગામડે ગયા ને એટલે ત્યાંના વડીલ વૃદ્ધ એક માજી હતા, એમને દરરોજ મંદિરે જવાની ટેવ. એટલે ડેલી સવારે મંદિરે જાય અને માતાજીની આરતી લઈ અને પ્રસાદી લઈ અને પછી ઘરે આવે. ડેલી સવારે પ્રસાદી લઈને ઘરે આવે ને, એટલે આજે વેકેશન કરીને ગામમાં ગયેલા હતા ને ભાઈ, એમને માજી રહ્યા ને એ પ્રસાદી આપે, એટલે એ ભાઈ રહ્યા ને એ પ્રસાદી ખાય. પહેલા દિવસે ખાધી, બીજા દિવસે ખાધી, ત્રીજા દિવસે ખાધી, એમ રોજે માજી રહ્યા ને એ ભાઈને પ્રસાદી આપે અને ભાઈ પ્રસાદી ખાય. તો એક દિવસ ભાઈ કે, હે માડી, તમે દરરોજે મને જ પ્રસાદી આપી દો છો, તમે કેમ નથી ખાતા? એ કે બેટા, મોઢામાં દાંત કે દાઢું તો છે નહીં, એટલે આ ગલોફામાં ને ઓલા ગલોફામાં મમળાવી અને પછી તને દઈ દઉં છું. એટલે આ જોક્સ કીધો મેં એટલે હાટું કે તમે લોકો ખુશ રહ્યો જીવનમાં. ખુશ રહેશું ને તો જ જીવન જીવાય એમ છે અત્યારે, નહીતર તો તમે જ્યાં જોશો ને ત્યાં વરાળું જ વરાળું છે. કાલે અમારી ઘરે આવેલા મહેમાન, હાલો હું તમને એમની હારે મુલાકાત કરાવું. એમને ત્રીજા સ્ટેજનું કેન્સર છે, મગજમાં ગાંઠ હતી અને ત્રણ ઓપરેશન કર્યા છે અને અત્યારે પણ એમણે દાખલ હતા અને ત્યાંથી રજા થઈ એટલે અમારી વાડીએ કાલે નીકળ્યા એટલે આવ્યા મુલાકાતે. પહેલાં તો ગામમાં ભૂલા પડીને ગયા, પછી પાછા પૂછતા પૂછતા પાછા આવ્યા. એટલે ખરેખર એ બેનની અંદર જે સહનશક્તિ, જે એમનું આત્મબળ, એમનું મનોબળ જે છે ને, ખરેખર આમ આશ્ચર્ય થતું હતું મને પણ. તો ચાલો એમની મુલાકાત લઈએ. જય શ્રી કૃષ્ણ. હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મને તો તમે લોકો ઓળખો જ છો અને આપણે જ્યારે લાઈવ કરવીને ત્યારે એમાં કોમેન્ટ આવે છે જીતુભાઈ ચાવડા, અને હમણાં થોડાક દિવસોથી એમની કોમેન્ટમાં જીતુ મેન્ટલ નામની કોમેન્ટ આવે છે. તો મેં એમને મજાક પણ કરી હતી, કારણ કે એ ચાવડા હતા અને અમે ચાવડામાં સાસરે સહી, એટલે મેં દિયરના નાતે અમે મજાક કરી હતી કે ભાઈ કેમ મેન્ટલ લખી નાખ્યું. એટલે આજે એ ભાઈ રૂબરૂ આપણી વાડીએ આવ્યા છે અને બે જણા આવ્યા છે અને ઘણી વખત કહેતા હોય છે આપણે એને લાઈવમાં કે હું રાજકોટ હોસ્પિટલમાં છું. તો આમ મને હું કન્ફ્યુઝ થતી હતી કે ભાઈ શું તકલીફ હશે બેનને ને એવું બધું. એમણે મને કીધું હતું કે બેનને મગજમાં તકલીફ છે એટલે મેં દાખલ છે ભાઈ એમ. તો આજે એ અમારે આંગણે આવ્યા છે, રાજકોટથી ઘરે જતા એટલે રસ્તામાં અમારી વાડી આવી એટલે અમને મળવા આવ્યા છે. અને જો આ બે જણા છે, બેન, તમારું નામ કહી દો.
ભાવનાબેન.
ભાવનાબેન છે અને આ ભાઈ છે જીતુ મેન્ટલ.
જીતુભાઈ છાવડા, પણ મારી ચેનલનું નામ છે જીતુ મેન્ટલ. સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને કોમેન્ટ કરજો. જય કાળ ભૈરવ.
હા બસ, તો જો એમણે એમની ચેનલનું નામ કીધું છે જીતુભાઈ મેન્ટલ. પાછળ શું શબ્દ છે?
એકસો અગિયાર.
જીતુ મેન્ટલ એકસો અગિયાર એમની ચેનલનું નામ છે. એટલે મેન્ટલ તો નથી, પણ ચેનલનું નામ શી ખબર એવું કરી નાખ્યું છે. તો હાવ લોકો એમને સપોર્ટ કરજો. બેનને કેન્સર છે મગજનું, જો કે બેન સ્ટ્રોંગ છે. મને એમને મળીને પણ બહુ મજા આવી. કેટલા હિંમતવાળા છે ને હું કહું છું, અત્યારે તો માણસને નાની હુની શરદી થઈ જાય ને તો એમ ઢીલા ઢફ થઈને બેસી જાય ને બેન એટલા સ્ટ્રોંગ છે. મને એમને મળીને પણ મજા આવી. જો એમણે સતત હસતા મોઢે જ હોય છે, અત્યારે પણ એમણે હસે છે અને ખરેખર આવી જ રીતે હસતા રહેવા જોઈએ. બેનને મળીને ખરેખર દિલથી કહું, મને બહુ મજા આવી. અને જો અમારા ચાવડા સાહેબ ગાડી પર બેસી ગયા છે. તો ફરી એક વખત કહી દઉં કે જીતુ મેન્ટલ એકસો અગિયાર ચેનલનું નામ છે અને એમને સૌ લોકો સપોર્ટ કરજો. હજી તો એમણે સ્ટાર્ટ જ કર્યું છે હજી પણ, તોય તમને લોકોને એક નાની એવી રિક્વેસ્ટ છે. આપણે આજ દી લગી કોઈ દી કીધું નથી કાંઈ. એક શબ્દ કહી દઉં મારા મામાના કે મરું પણ માંગુ નહીં, માંગતા આવે મને શરમ, પણ પરમારથને કારણે મને જરી ન આવે લાજ. એની વાતની ગણે છે કે આજે ભાઈની કોમ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. બસ આટલી જ રિક્વેસ્ટ છે. પરમાર કૈલાસબેન, આપ સૌને જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.